સાવરકુંડલાથી અંબાજીની આ બસ છે અને એની અંદર ડ્રાઈવર જે હતા એ ભાઈ દારૂ પીધેલ હાલતમાં હતા અને જેમ ફાવે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે એક એવી ઘટના સામે આવી છે. આ ઘટના ઉપર દર્શક મિત્રો આપણે સૌ કોઈએ એકવાર વિચાર કરવો જોઈએ, કારણ કે મિત્રો આપણે એક શહેરથી બીજા શહેર જવું હોય તો આપણે મિત્રો બસમાં આપણે મુસાફરી કરતા હોય છે. અને અત્યારે મિત્રો એવી ઘટના સામે આવી છે જેને સાંભળીને મિત્રો તમને પણ ગુસ્સો આવી જશે. તો વાત મિત્રો એમ છે કે ભાવનગરથી એક એસટી બસ હતી. એ બસ મિત્રો સાવરકુંડલાથી અંબાજી જતી હતી અને આ બસમાં મિત્રો ઘણા બધા લોકો મુસાફરી કરતા હતા. પરંતુ મિત્રો આ જે બસનો જે ડ્રાઈવર હતો એ મિત્રો ખૂબ જ નશાની હાલતમાં હતો. આ બસના ડ્રાઈવરે મિત્રો ખૂબ જ દારૂ પીધેલો હતો. હવે આ બસમાં મિત્રો ઘણા બધા લોકો મુસાફરી કરતા હતા અને જે ડ્રાઈવર હતો દર્શક મિત્રો એકદમ બેફામ રીતે બસ ચલાવતો હતો. પોતાની મરજી ફાવે એ મિત્રો બસને ખૂબ જ સ્પીડમાં પણ ચલાવતો હતો. અને જ્યારે મિત્રો આ બધી વાતની જાણ મિત્રો પેસેન્જરને થઈ હતી ત્યારે મિત્રો પેસેન્જરોએ રિક્વેસ્ટ કરી હતી કે તે બસને ઊભી રાખી દે, પરંતુ મિત્રો આ ડ્રાઈવરે કોઈની પણ વાત સાંભળી અને જે મન ફાવે ને તે મિત્રો આ ડ્રાઈવર બસ ચલાવતો હતો. વારંવાર મિત્રો પેસેન્જરોની રિક્વેસ્ટ હોવા છતાં પણ મિત્રો આ ડ્રાઈવરે બસ ઊભી રાખી નથી, જેના કારણે મિત્રો આ પેસેન્જરે છે એ સિહોર પોલીસને મિત્રો ફોન કર્યો હતો અને પોલીસ દ્વારા મિત્રો આ બસને રોકી દેવામાં આવી હતી. હવે તમે જ મિત્રો વિચારી શકો છો કે એક એસટી બસનો જે ડ્રાઈવર છે એ મિત્રો ખૂબ જ નશાની હાલતમાં જોવા મળ્યો હતો અને આ બસમાં મિત્રો લગભગ ઘણા બધા પેસેન્જરો હતા. હવે તમે જ મિત્રો વિચારી શકો છો કે જો આ ડ્રાઈવરે મિત્રો કોઈ પણ જાતની જો નાની કે મોટી ભૂલ કરી હોત તો આ બસમાં સવાર મિત્રો ઘણા બધા લોકોના જીવને જોખમ પણ હતું. હવે તમારી મિત્રો આ ડ્રાઈવર સાથે મિત્રો શું કરવું જોઈએ સરકારને મિત્રો તમારી જે પણ રાય હોય તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આવી જ વાયરલ ઘટના માટે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.